આ પુસ્તક લવ સ્ટોરી એન્ડિંગ 376 લખનાર જિગ્નેશ ચૌહાણ આપણી જોડે છે અત્યારે. ગામ વાઠવાડી, તાલુકો મહેમદાવાદ અને જિલ્લો ખેડા. તો આ કિતાબ એમને લખીએ તો એ કિતાબ વિશે બે શબ્દ કહેશે એવા. કે આપણા જે ગુજરાતી પિક્ચર હોય કે બોલિવૂડનું પિક્ચર હોય કે સાઉથનું પિક્ચર, એ તમને પ્રેમના માર્ગે લઈ જવાની કોશિશ કરે.
દોરી જશે.
આ પહેલું પુસ્તક આ ભાઈએ શરૂઆત કરી છે કે જે પ્રેમના માર્ગે જતા છોકરાને અટકાવવા માંગે.
લોકોને અટકાવે ખોટી રીતે. તમે
જેવી રીતે કે અત્યારે આપણા સમાજમાં એવા ઘટનાઓ ઘટી રહી છે, નાબાલિક છોકરીઓને પ્રેમ મોહબ્બત કરીને ઘરેથી ભાગી જવાના કિસ્સાઓ વધી રહ્યા છે. કોઈ પણ સમાજ હોય, હું તો એમ કહું છું, આખા ભારત દેશમાં આવી ઘટનાઓ બની રહી છે.
બરોબર.
પોલીસ સ્ટેશનની અંદર 24 કલાકની અંદર 25થી 30 હજાર એફઆઈઆર એવી દર્જ થાય છે 376 બાબતે, પોસ્કો બાબતે. અને જે કાયદાકીય કલમમાં અત્યારે છોકરાનું નોલેજ બી નથી કે આ વસ્તુ એક આગળ જતાં ક્રાઇમ, એક ગુનામાં પરિવર્તિત થઈ જાય છે.
બરોબર, હા.
અત્યારે છોકરાને સ્કૂલ કોલેજનું નોલેજ બી આપવામાં નહીં આવતું. અને મને કોઈ પ્રેમથી કોઈ એવું ડિસ્ટન્સ કે પ્રોબ્લેમ નથી, પણ તમારી કમ ઉંમરમાં, જે નાની ઉંમરમાં જે તમને જે તમારી યુવા પેઢી અવસ્થામાં એ વસ્તુ તમને એનું નોલેજ બી નથી, એ રસ્તા પર તમે ચાલે જાઓ છો. અને પ્લસ વસ્તુ બીજો એક પોઈન્ટ છે આની અંદર કે આજની જનરેશનના લોરેન્સ બિશ્નોઈ બની જવું છે, દુર્લભ કશ્યપ બની જવું છે. અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની દુનિયાની બોલિવૂડ છે, સાઉથ છે, ગુજરાતી કલાકાર છે, કોઈ પણ એવી વિસ્તાર જે નાબાલિક છોકરાઓને પ્રેમ મોહબ્બતના રસ્તા પર ખોટી અસર બી થાય છે અને એના રસ્તા પર લઈ જવા માટે બધી બહુ સુવિધાઓ છે, પણ સત્ય ઘટના કોઈ બતાવવા માંગતું નથી.
એની ખોટી અસર થાય. જો કે એક વાત એ પણ સાચી છે કે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ આપણા સમાજને શું સાબિત કરવા માંગે, બરોબર?
કયા માર્ગે લઈ જાય છે,
કયા માર્ગે લઈ જાય એ આપણી સરકારે જોતી નહીં કે સેન્સર બોર્ડે જોતું નહીં, બરોબર? દેખીતી વાત છે.
તો પછી યાર,
કારણ કે પહેલાંના જમાનામાં જાણે આપણે ફિલ્મો નહોતા જોતા અને સારી સારી ફિલ્મો જોતા હતા, કે દાખલા તરીકે જેસલ તોરલ હ, રાજા હરિશ્ચંદ્ર હ, એ બધી ફિલ્મો જોતા હતા, જે મહાભારત જોતા હતા, રામાયણ જોતા હતા, એના પરથી ગામડાની અંદર સમાજમાં એનું કંઈક પરિણામ અલગ આવતું હતું. આજની તારીખમાં તમે જીસ્મ 1 ને જીસ્મ 2 ને આ બધી જે આશિકી 2 ને આ બધા જે હા, સૈયારા લોકો બહુ જોવા, તો એના પરથી સમાજમાં શું અસર થાય, નાના નાના છોકરાઓને શું અસર થાય, એ કોઈ દાડો સરકારે વિચાર્યું નહીં વિચાર્યું.
આશિકી 2, અત્યારે સૈયારા મૂવી બહુ ચાલી છે.
પણ આ ભાઈએ વિચાર્યું કે આપણો સમાજ કયા રસ્તા ઉપર જઈ રહ્યો હોય. કારણ કે હમણે જે નોમ આલ્યો લવ સ્ટોરી એન્ડિંગ 376, 376 કલમ શું હોય એ જ શું તમને ખબર હોય?
એન્ડિંગ.
376 કલમ જ્યારે બળાત્કાર કરવામાં આવે એની ઉપર લગાવવામાં આવે, બરોબર ને?
હા, ત્યારે.
બરોબર. બીજું કે કોઈ પણ છોકરીની અંદર છોકરીને જો કોઈ છોકરો લઈને ભાગી જાય, બરોબર, અને જ્યારે પકડાઈ જાય તાણ છોકરો જ ગુનેગાર હોય, છોકરી ગુનેગાર હોતી નહીં. આપણા સમાજમાં મેન આ પોઈન્ટ, ભાગવામાં બેવાનો હરખો હાથ હોય છતાં પણ છોકરાઓ જ નિર્દોષ માર્યા જાય. કારણ કે જે તો અગર પોલીસ સ્ટેશનમાં હોય ત્યાં મા બાપને જોઈને કે ગમે તે રીતે છોકરીઓ ફરી જાય, દેખીતી વાત, અને ફરી જ જાય. કારણ કે તો પોલીસ સ્ટેશનમાં એમના છોકરીઓને એવું પ્રેશર કરવામાં આવે કે તું આની વિરોધમાં બોલ. જ્યારે 15-15 દિવસ સુધી એ બહાર જાણે છોકરાને લઈને ફરી હોય અને પછી એની પર બળાત્કારનો કેસ લાગે, તો આ બધું ખોટું હ. પહેલો કે આપણા સમાજમાં છોકરા છોકરીને લઈને ભાગી ના જાય એના માટે જ એક તો કાયદો બનવો જોઈએ. આ લવ મેરેજ તો કેન્સલ જ થવું જોઈએ.
એ બી વસ્તુ બરાબર છે, લવ મેરેજ કેન્સલ બી થવા જોઈએ. પ્લસ વસ્તુ એના કાયદાના એટલું બધું છોકરાઓ લોકોને નોલેજ નહીં પકતું કે નાબાલિક ઉંમરમાં તમે લવ મેરેજ કરવા એ કરશો તો એના ક્રાઇમ ગણશે સરકાર. સંવિધાનની અંદર શું કોર્ટ કચેરી તમારા જઝ્બાતો ઉપર નહીં ચાલે, એ સાબિતી અને સબૂતો ઉપર જ ચાલશે.
ક્રાઇમ ગણશે, સાબિતી ઉપર ચાલે.
તમે ભાવનાના સમુદ્રમાં જો કોઈ એવો કોઈ કદમ ઉઠાવી લીધો તો તમારું જીવન તો ખાલી ચાર દિવારીની અંદર જ ક્યાં થશે. આની આની અંદર એક મેં પંક્તિ લખી હતી અને બે ત્રણ પેજમાં મેં જે પંક્તિ બુક કેમ વાંચવી જોઈએ, એના ફાયદા શું છે એના વિશે મેં લખેલું છે થોડું.
અને પૂરું થઈ જશે. બરોબર.
दोस्तों, आज के ज़माने में लव मैरिज ट्रेंडिंग चल रहा है, लेकिन क्या आप जानते हैं कितने बेगुनाह लड़के लव मैरिज के चक्कर में जेल के पिंजरे में कैद हो रहे हैं? मेरे एक दोस्त ने उन लाखों बेगुनाह लड़कों का दुख दर्द दुनिया के सामने लाने के लिए और राहुल जैसे लाखों लड़कों की ज़िंदगी बचाने के लिए ये बुक लिखी है। और ये बुक का नाम इंग्लिश में तो अभी लव स्टोरी एंडिंग 376 है, लेकिन हिंदी में प्रेम कहानी का अंत 376 होता है। और इसे पढ़कर आप भी प्यार मोहब्बत के जाल से बच सकते हैं। ये book Flipkart, Amazon, play store पे उपलब्ध है और दूसरे भी इसके कुछ रिव्यू है।
આ પબ્લિકે રિવ્યુ આલ્યા બુક વાંચીને.
और not just story, India of the history, the Kerala Story movie का नाम सुना होगा शायद आप किसी ने।
કેરલા સ્ટોરી,
तो उसमें 40,000 लड़कियों की ज़िंदगी बर्बाद हुई। और आज के ज़माने में लड़कों के बारे में कोई बोलना नहीं चाहता, उनके जज्बातों के बारे में कोई बोलना नहीं चाहता, उन्हें समझना कोई नहीं चाहता। सिर्फ लड़कियों के पीछे ही, अगर कोई लड़की को तकलीफ हुई तो 100 लड़के खड़े मिल जाएंगे आपको, अगर एक लड़के को तकलीफ हुई तो उसको कोई बचा नहीं पाएगा।
સહી બાત હે.
मैंने एक ये बुक में लड़की के बारे में एक पंक्ति लिखी है, जैसे पूरा पेज एक पार्ट बनाया है कि आज के ज़माने में लड़कियों की हिफाजत तो हम सदियों से करते आ रहे हैं। कितने ऐसे सूरवीर हुए, वीर हुए, जिसने अपना सर, अपना बलिदान भी दिया है जैसे कि मर्द जात भी आप उसे कह सकते हो, जैसे अपना जिस्म भी नोचना पड़वाया हो तो भी वो उसने करा है, अपना खून की आखिरी बूंद तक वो लड़ा है एक लड़की की इज्जत के लिए। लेकिन आज कलयुग है, जैसे कि लोकशाही है अभी, तो आज के ज़माने में क्या है कि जैसे लड़कियों को अब लड़कों की हिफाजत करनी पड़ेगी, उसकी रक्षा करनी पड़ेगी कि नहीं यार वो लड़का सही है, लड़का सही है, उसका जज्बात को समझो, वो गलत बलात्कारी नहीं है, जैसे कि उसने मुझसे प्यार किया जो भी है, या फिर तुम खुद अपनी भावनाओं पर काबू रखो।
सही बात है।
किसी माँ के बेटे को या किसी भाई के किसी बहन के भाई को तुम जेल के पिंजरे तक ना ले जाओ, पुलिस स्टेशन ना घसीट के ले जाओ, वो गलती।
बिना कसूर के किसी को इतनी सजा मत दिलाओ।
हाँ, बस वैसे ही।
यही।
जैसे और श्री कृष्ण भगवान भी कहते हैं, राधा और श्री कृष्ण भगवान का जो प्रेम था, मिलन होना वो प्रेम नहीं है। अगर हम ऐसा कि वो लड़की मुझे नहीं मिली मैं मर जाऊंगा, या फिर मैं वो लड़की ऐसा कर लेती, सुसाइड कर लेती, डिप्रेशन में चले जाते हैं।
वो भी गलत है।
लेकिन ज़िंदगी में सिर्फ प्यार ही सब कुछ नहीं होता, कुछ ज़िंदगी के और कुछ भी जिम्मेदारियाँ होती, कुछ और भी मायने रखते हैं, जैसे कि अपने माँ बाप है, अपना फ्यूचर है, या फिर किसी की हेल्प कर दो।
जिम्मेदारियां भी होती है।
अगर हम उसे पा नहीं सकते तो जो अपनी किस्मत में लिखा ही नहीं है वो मिलेगा ही नहीं। अगर तुम ज़बरदस्ती उसे पाने की कोशिश करोगे तो आपको बदनामी झेलनी पड़ेगी, सज़ा काटनी पड़ेगी। जो हमारी किस्मत में लिखा ही नहीं, सारी दुनिया तुमको चाह कर भी उसे मिला नहीं सकती भाई, मेरा तो ऐसा मानना है।
सही बात है, सही बात है।
अगर वो तुम्हारी किस्मत में होगी ना तो वैसे मिल जाएगी। अगर ऐसे ही किस्मत में, अगर आज के ज़माने में हमारे हाथ में कुछ है नहीं है, एक ऊपर वाला है, और अभी आप देख रहे हो कानून है, माँ बाप है। समाज में माँ बाप का, एक लड़की का हाथ पीछे खींचने के लिए उसके माँ बाप होते हैं, उसका समाज होता है, और एक लड़के को पीछे प्यार मोहब्बत के से पीछे हटने के लिए मजबूर करने वाला उसकी कामयाबी है। जैसे उसकी कामयाबी रहती है क्योंकि मैं ये सब नहीं करना चाहता, तो उससे नहीं प्यार करना, तो कोई अच्छी नौकरी कर लो यार, 10, 15, 20 हज़ार की, बिजनेस कर लो, समाज सेवा कर लो। पर हमारे गामड़े में तो कैसा रहता है, कहीं ना कहीं से किसी न किसी से शादी तो हो ही जाती है।
सही बात है। हो ही जाती है।
और मैं किसी लड़कियों के बारे में बुरा नहीं बोलना चाहता, लेकिन एक पंक्ति है, जब मैं छोटा था ना, तब मेरे जैसे बड़े बड़े दोस्तारों से मेरी बातचीत होती रहती थी। उन्होंने एक बात कही थी कि यार देखो, गामड़े की लड़की से ना प्यार मोहब्बत नहीं करना चाहिए। मैंने भाई बोला, भाई ऐसा क्यों? तो उसने मेरे को ऐसा समझाया कि यार देख, गांव की लड़कियां कैसी हो, गामड़े की लड़कियां तो प्यार मोहब्बत तो अपनी मर्जी से कर लेती है, लेकिन शादी की बात आती है तो वो अपने मम्मी पापा, उसी हाँ, मम्मी पापा की पसंद से करेगी, या समाज के भाई डर से मतलब वो तुम्हारा छोड़
माँ बाप की मर्जी से करती है।
खिसक जाएगी।
देगी, मतलब तो हम दुखी रहेंगे, डिप्रेशन में रहेंगे। उसके बिना हम लड़के कैसे होते हैं, जज्बाती होते हैं। अगर हमको कोई सच्चे दिल से पसंद है तो है, उसके सिवा और कोई हमको पसंद नहीं है। लेकिन अभी प्यार मतलब कैसे कि एहसास बन के रह जाए गया है मतलब, पर तुम उसे एक एहसास ही रहने दो।
सही।
जैसे कि यार लाइफ में नहीं है फिर भी तुम उसे पकड़ने की कोशिश करोगे तो तकलीफ में बहुत पड़ेगी यार।
सही बात।
ऐसा कुछ मतलब ऐसे कुछ जज्बात है, जैसे कुछ पंक्तियाँ है, जैसे कि एक स्टोरी मैंने राहुल और प्रिया के नाम से बनाई है, जैसे कि इस एक ये बुक में है। और दुनिया की सबसे बड़ी से बड़ी यूनिवर्सिटी जो ज्ञान आपको नहीं दे सकती, जो शिक्षा नहीं दे सकती, वो सिर्फ मेरा ही कहना नहीं है, बड़े बड़े इंजीनियर्स, बड़े बड़े जो सुपरस्टार लोग हैं, उनका ये कहना है कि जब सबसे दुनिया की सबसे बड़ी यूनिवर्सिटी जेल है। जेल जो आपको सिखाएगी ना, वो दुनिया की कोई यूनिवर्सिटी आपको सिखा नहीं सकती।
सही बात है।
अरे मतलब सिर्फ मतलब मैंने इस बुक का पहले नाम रखा था not just story India of the history. तो अभी क्या ट्रेंडिंग में आजकल युवा पीढ़ी को सजेशन करने के लिए मैंने ये बुक लिखी है, जैसे करके। तो मैंने सोचा यार हिस्ट्री विस्ट्री तो कोई पढ़ना चाहता नहीं है आज के ज़माने में, आज की जनरेशन को तो वो सब मोबाइल है, रील है, वो सब मतलब गेम है, वो सब चलाते रहते हैं, या फिर बकवास कोई सुनना नहीं चाहता, ज्ञान की बात तो कोई पल्ले पड़ नहीं रही यार।
सही बात है। चलाते रहते हैं।
आज के मतलब अखबार पहले पढ़ते थे, अब अखबार भी बंद हो गए यार। जब मैंने बुक लिखना शुरू करा ना भाई, तब बहुत लोगों ने मुझे ऐसा बोला कि कौन बुक पढ़ता है यार, कौन ऐसा करता है। तो मैंने भी देखा वो किसी एक की भी ज़िंदगी बच गई ना मेरी किताब से, तो मेरे लिए बहुत बड़ी बात है यार। ऊपर वाले ने मुझे नई ज़िंदगी दी है, तो शायद हो सके मेरे हाथ से कोई अच्छा काम हो जाए यार।
सही बात है।
सही बात है।
और हमारे समाज के लिए पहले से मुझे कुछ ना कुछ करना था देश के लिए, ये तो हालात और ने थोड़ा मजबूर कर दिया, बुरा बना दिया, इतने बुरे हम है नहीं यार।
सही बात है।
और ये बुक का मेन उद्देश्य ये है, मैं आपको આ પુસ્તકનું મેન ઉદ્દેશ્ય એ છે કે આપણા જે ગુજરાતી પિક્ચર હોય કે બોલિવૂડનું પિક્ચર હોય કે સાઉથનું પિક્ચર, એ તમને પ્રેમના માર્ગે લઈ જવાની કોશિશ કરે.
દોરી જશે,
આ પહેલું પુસ્તક આ ભાઈ શરૂઆત કરી છે કે જે પ્રેમના માર્ગે જતા છોકરાને અટકાવવા માગે.
લોકોને અટકાવે, ખોટી રીતે તમે હેરાન ના થાવ. કે પછી પ્રેમ એક એવી વસ્તુ હોય કે તમને બરબાદીના માર્ગ ઉપર લઈ જશે. આ એક પહેલો પોઈન્ટ છે. આમ કે જ્યારે તમે પ્યાર કરશો ત્યારે સમાજ એ વાતને મોને નહીં, અને સમાજ મોને નહીં એટલે તમે છોકરીને ભગાડીને લઈ જશો. જ્યારે ભગાડીને લઈ જશો એટલે જીવનમાં તમે પાછા ગોમમાં આવી નહીં શકો. તમે પાછા ગોમમાં આવી નહીં શકો એટલે તમારા મા બાપ એ જે આશાઓ લઈને બેઠો છે કે મારો છોકરો મોટો થશે ત્યારે મને અમને ઘડપણમાં સાથ અને સહકાર આપશે, એ નહીં થઈ શકે. તમારો મા બાપ એકદમ દુઃખી થઈ જશે. બીજું કે છોકરી તો જો પકડાઈ ગયા તો છોકરી તો 2 મહિના પછી બીજા લગ્ન કરીને જતી રહેશે, પણ તમારી જિંદગી જેલમાં પૂરી થઈ જશે.
અને આ વાત સાચી છે, કારણ કે છોકરીઓ જ્યારે લવ મેરેજમાં પકડાય ને ત્યારે લગભગ 80% કિસ્સાઓમાં છોકરીઓ ફરી જાય છે કે ભાઈ, આ ભાઈ તો મને ભગાડીને લઈ ગયેલો.
ફરી જાય.
તો
સીધી વાત છે, કારણ કે મો બાપનું દબાણ કે ગમે તેનું, પછી એ ફરી જ જાય તમારે, એટલે તમારી જિંદગી પૂરી થઈ જશે. એના કરતાં તમે તમારા ફ્યુચર ઉપર ધ્યાન આપો. 18 વર્ષની ઉંમરમાં કે જો તમે કામયાબ થશો તો હજારો છોકરીઓ તમને મળી રહેશે. જો તમે સફળતા પ્રાપ્ત કરશો તો તમારે કંઈ ખોરવા જવાની જરૂર નહીં પડે. પણ જો તમે 18-20 વર્ષમાં આ જ ધંધાની અંદર પડી જશો તો સમજી લેવું કે 25-30 વર્ષમાં તમે કદાચ 25 વર્ષમાં જેલમાં જતા રહો અને 35 વર્ષે કે 40 વર્ષે તમે જેલમાંથી પાછા આવશો ત્યારે તમારું ફ્યુચર પૂરું થઈ ગયું છે. એટલે આ ભાઈનો કહેવાનો મતલબ એટલો જ છે કે હમણે જે પુસ્તક લખ્યું હોય એ પુસ્તકનું ગુજરાતી નામ ગણો તો પ્રેમનો અંત 376.
પ્રેમ કહાનીનો અંત.
પ્રેમ કહાનીનો અંત 376. 376 કલમ એ હ કે તમે પકડાયા એટલે 376 કલમ તમારી ઉપર લાગશે અને તમને સજા થશે, થશે ને થશે. કોઈ ગુનામ નહીં થાય, પણ આ ગુનામ તો સજા ફરજિયાત થશે.
હા, આ ગુનામાં તો કેવું છે, જુબાની ઉપર જાય, આઈ વિટનેસ હોય યાર.
99% ચાન્સ મળતા નહીં આમાં.
તો
જય હિન્દ, જય રણછોડ. જો તમે આ પુસ્તક ના લીધી હોય તો તમે મંગાવી શકો હો. બીજું કે કદાચ આગળ અમે આ પુસ્તક ઉપર ફરી પણ વિડીયો કાં તો બનાવીશું, બરોબર? કદાચ આ ભાઈ જો ફરી આવશે તો આ સમાજ સેવાનું કામ હોય એટલે આમાં અમે અગ્રસ્થાન આપીશું, કારણ કે આ સમાજને ગેરમાર્ગ જતો અટકાવવાનું આ ભાઈનું કોમ હ, તો ખરેખર તો અમને સાથ અને સહકાર આપવો જોઈએ આપણે, કારણ કે આપણે સાથ સમાજ જ જો સાથ અને સહકાર નહીં આપે તો સમાજનો આવો કાર્ય જેને કરવો હશે એ લોકો કઈ રીતે કરશે? એટલે આવા પુસ્તકને તમે સાથ અને સહકાર આપજો. આ ભાઈને પણ સાથ અને સહકાર આપશો એવી અમે આશા રાખીએ.
ફ્લિપકાર્ટ અને અમેઝોન પર તમને મળી જશે. કોમેન્ટ બોક્સમાં લિંક અમે આપી દઈશું આ પુસ્તક જો તમે ખરીદવા માંગતા હોય તો. અને સ્ક્રીન ઉપર એવું હોય તો આ ભાઈનો નંબર એ આપી દઈશું, તમે સીધો કોન્ટેક્ટ કરી શકો.
કરી શકો. જય હિન્દ, જય રણછોડ. આ વિડીયો આખો જોજો, જેથી શું તમને ખબર પડે કે અમે શું કહેવા માગીએ, આ ભાઈ શું કહેવા માગે.